વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર ખુદ હેલ્મેટ અંગે સમજ આપવા માટે મેદાનમાં આવ્યા હતા. તેમણે અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસે વાહન ચાલકોને હેલ્મેટ અંગે સમજ આપવામાં આવી હતી. દર્શક મિત્રો, આગામી 15મીથી હેલ્મેટ અંગેનો કાયદો કડક અમલી થઈ રહ્યો છે. નાગરિકોને અપીલ કરવામાં આવી છે. નાગરિકોને વચ્ચે જઈ હેલ્મેટ પહેરવા અંગે કમિશનરે લોકોને અપીલ કરી હતી. વડોદરા શહેરમાં પોલીસ દ્વારા આગામી 15મી સપ્ટેમ્બરના રોજ ટુ વ્હીલર વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવી રહ્યું છે. હાલમાં શહેરના મુખ્ય માર્ગો પર દરેક પોલીસ મથકના અને ટ્રાફિકના જવાનો દ્વારા માઇક લઈને પબ્લિક એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે. જો હેલ્મેટ 15 સપ્ટેમ્બરથી નહીં પહેરે તેવા વાહન ચાલકો સામે પહેલા દંડનીય અને બાદમાં વાહન ડિટેન સુધીની કાર્યવાહી થઈ શકે છે. ત્યારે આ નિયમ પહેલા જ કેટલાક લોકોમાં નારાજગી પણ જોવા મળી રહી છે. દરેક વડોદરા સિટીના દરેક પોલીસ સ્ટેશનો અને દરેક એસીપી, ચાર ઝોનના ચારે ચાર ડીસીપી અત્યારે અલગ અલગ જગ્યાએ ચાર રસ્તા ઉપર 10થી 12 અને સાંજે 5થી 7 વાગ્યા સુધીમાં ઝુંબેશ ચલાવવાના છે. એના ભાગરૂપે દરેક ઉપર પબ્લિકને પોતાનું જીવનનું મૂલ્ય સમજાવવું અને ટ્રાફિક નિયમોનું પાલન કરી અને હેલ્મેટ પહેરી અને પોતાનું તેમજ પોતાના પરિવારની સુરક્ષા કાજે બહુ જ માનવીય ઢબથી અને સૌજન્યપૂર્વક દરેક ચાર રસ્તા ઉપર સિનિયર અધિકારીઓ જાતે રસ લઈ અને સમજાવી રહ્યા છે અને 15 સપ્ટેમ્બર પછી બધા જ ફરજિયાત હેલ્મેટ પહેરે અને કોઈને પણ દંડનીય કાર્યવાહી કરવામાં ન આવે એવી પોલીસ કમિશનર અને તમામ સિનિયર અધિકારીઓની એવી ઈચ્છા છે.